હેલો ગાઈસ, તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે બે શબ્દ કહું, બ્લોગ પછી ચાલુ કરો. જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો કરી દેજો. હાલ ડાઉનમાં ચાલે, જે આપણે આઠ હજાર સબસ્ક્રાઇબ વાળી ચેનલ હતી એટલે જતી રહી. તો હવે એમાં મહેનત કરેલી ગાઈસ બાતતા જઈ. તો જેમ મને આ ચેનલને સપોર્ટ કરો અને વિડીયો શેર કરજો અને આપણી ચેનલ સપોર્ટ કરો. હાલ બહુ એટલે બહુ કાયદેસર ડાઉનમાં ચાલે. તો આપણે બ્લોગ બનાવવાનો તો વિચારીએ હું બ્લોગ બનાવીએ. આજે કોઈ મારા હંગાત નહીં યાર, બધા લગ્નમાં જે ખાલી એક જ હું ઘેર રહી ગયો હતો ગાઈસ. તો આપણે વિચારીએ હવે બ્લોગ બનાવવાનો શું વિચાર છે? આજે કોઈ વિચાર નહીં બનાવવાનો, પણ તો જેમ મને ચેનલને સપોર્ટ કરો. હાલ ડાઉન ગાઈસ જોઈ શકો છો, આપણો બ્લોગ ચાલુ કરી દીધો અને જોઈ શકો છો આપણા એ શૂટિંગનું આજે જે સાંજે અમે શિવરાતનું કરવાનું છું, તો થોડું કટ લેવાનું તો જોવા આવ્યા હતા લોકેશન. તો અમે પેલા જોયું, વિચાર્યું કે એક કટ લેવાની ઈચ્છા. પછી સામાભાઈ કે હું અંદર જોયો તો સામાભાઈ અંદર જોવા ગયા. હા, હિંચકા લઈને આપણે જો જોવા આવ્યા હતા, વીઆઈપી હિંચકા લઈને જોવા હતા ગાઈસ. અને સાંજે શૂટિંગ કરવાનું છે શિવરાતનું. આપડે ખબર તો હે, શિવરાત તો આવે જ છે હવે. તો એનું શૂટિંગ કરવાનું કોમેડી, ફૂલ કોમેડી. એ વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો કાલે સવારે આવી જશે. તો સાંજે શૂટિંગ કરવાનું છે ગાઈસ. તો છેલ્લા બ્લોગ સુધી જોડાઈ રહેજો. શૂટિંગ પણ બતાવશે આપણે કેવી રીતે કરીએ છીએ. તો અમે સ્ટોરી તૈયાર કરી મેલી દીધી છે. મેં વિચાર્યું કે સાંજે શૂટિંગ કરશું તો પ્લેયરો બધા થોડુંક લગનમાં જે આજે તો સાંજે આવી જશે, તો ત્રણ ચાર વાગે શૂટિંગ ચાલુ કરી દઈશું અમે. શૂટિંગ ચાલુ કરીને <clears throat> video સવારે અપલોડ થઈ જાય. તો જેમ મને એમ આપણે વિડીયો શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણે સપોર્ટ કરવાનો ભૂલતા નહીં ગાઈસ. જોઈ શકો છો આપણો ભાઈ રિસ્કા લખાઈ છે, સાવાની ના થઈ તો બીજાની શું થવાની રામાધણી. હવે સાવાની ઇન્સ્ટા આઈડી હશે તો ગાઈસ ફોલો કરી દેજો એને પણ અને આપણી ઇન્સ્ટા આઈડીને પણ ફોલો કરી દેજો. તો જેમ બને એમ આપણી ચેનલને સપોર્ટ કરો અને શેર કરો. તો છેલ્લા સુધી એન્ડ સુધી બ્લોગમાં જોડાઈ રહ્યો. હવે આપણા લોકેશન જોઈને જવાનું છે ગાઈસ વિડીયો બનાવવા ઇન્સ્ટાગ્રામનો. તો ચલો આગળ મળીએ આપણો ગાઈસ. આપણો એક મત મસ્તી કરી થોડીક. આપણો એક એક કોમેડી ક્રિએટર એટલે પોપટભાઈને ફોન કરી ગયા તો કઈ જગ્યા પર તો કા કરી એમનો જો ગાઈસ. ચાલો હું વાત કરું. જો
સ્વિચ્ડ ઓફ છે.
જો ગાઈસ,
કૃપા કરી પછીથી પ્રયત્ન કરો. जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच ऑफ।
તો ગાઈસ એમને લાગે મને ચાર્જિંગ નહીં તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હે. તો હું ફોન કરતો હતો, એમનું થોડીક મજાક ઉડાડે કે કઈ જગ્યા પર છો, સાંજે શૂટિંગ છે, એટલે થોડોક એના ગુસ્સો થઈ ગયો કારણ કે શૂટિંગ વચમાં બંધ કરી દીધું. એટલે મેં એમને કીધું કે તમે શૂટિંગમાં નહીં લેવાના કે તમે એક્ટિંગ નહીં કરતા. એ ગુસ્સે થઈ ગયા હતા. તો એમને ફોન કર્યો હતો પણ એમને ઉપાડ્યો નહીં. તો જોઈ શકો છો તો આપણા રિસ્કા બેસી હતા. થોડી કોઈ વિડીયો વિડીયો એડિટિંગ કરીએ. જો ગાઈસ, આ રસે આપણે સાવન રાજા પોતે જીરો જીરો સેવન. જેમ મને બ્લોગને સપોર્ટ કરો, શેર સુધી જો, એન્ડ સુધી જો, મજા આવે. હવે જીએસસી સીધા આપણો વિડીયો બનાવવા ઇન્સ્ટાગ્રામમાં. તો ચલો ગાઈસ, સાવનભાઈ આવતા હે, સાવનભાઈને બૂમ પાડવી પડશે કે અંદર લોકેશન જોવા જાય, કેટલી વાર લાગશે સાવનભાઈને કે. તો જોઈ શકો છો ખેતરનું આપણો બેકગ્રાઉન્ડ લોકેશન હ, મજા આવી જાય ગાઈસ. સાયકલને પણ શૂટિંગ કરવાનું હોય, જો માર જોડ થોડી કે શૂટિંગ કરવાનું આપણે અહીંથી જ અહીંથી રિક્ષા લઈને એન્ટ્રી મારશું, એક અંદર થોડીક માર જોડ કરશું, કારણ કે અંદર શક્કરિયા ને એવું આવ્યું હોય, થોડુંક માર જોડ એનું લેશું. તો જોઈ શકો છો કે બેકગ્રાઉન્ડ શું આવશે ગાઈસ, મસ્ત. તો જેમ બને એમ જોડાઈ રહ્યો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો, ભૂલતા નહીં, સપોર્ટ કરો, છેલ્લા સુધી જોડાઈ રહ્યો. ગાઈસ, સામભાઈ આવી ગયા. સામભાઈ, લોકેશન જોવા જતા ચેવું લોકેશન?
Complete location.
હા, તો હેડો આપણે વિડીયો બનાવવા જઈશું હવે.
હા હા જીવો.
ચલો હોજે હોજે એ વિડીયો બનાવ, ઇન્સ્ટાગ્રામ નહીં બનાવવાનો હતા આપણો.
બનાવી દે ઇન્સ્ટાગ્રામ બનાવી દે.
હેડો તો જલ્દી રિસ્કા ચાલુ કરો. એકમ બનાવો કે ચોકન જવું પડે બના?
અંદર નહીં જવું બના.
અંદર લોકેશન નહીં સારું હવે તો ચોકન પેલી જગ્યા પર જવું પડે વિડીયો બના. તો આપણે રિસ્કા ચાલુ કરો હેડો ગાઈસ. તો બ્લોકની છેલ્લા સુધી એન્ડ સુધી જો ગાઈસ.
આવી ગયા છે બંકાઓ આપણા.
હા, જો ગાઈસ, આપણા ભાઈબંધો આવી ગયા. હા, બંકાઓ જ છે એ, રિસ્કા લઈને જ આવા. જે મને સપોર્ટ કરો ગાઈસ આપણી ચેનલને. ચલો ગાઈસ, જોઈ શકો છો આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા જઈએ છીએ હું ના ભાઈ. બોલો હાર્દિકભાઈ.
આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવા જઈએ છીએ, હવે જઈને બનાવીએ વિડીયો.
હા, આપણે અમારા વિડીયો બનશે. અરે મારા વિડીયો આ બનશે. રોહિતભાઈ, કેવું છે બોલો, ખાઈ લીધું?
ખાવાનું બાકી હજુ.
ખાવાનું ગાઈસ બાકી હજુ તો હવે જઈને અમે વિડીયો વિડીયો બનાવીને પછી ખાવાનું બાકી તો ખાઈ લઈશું. તો જેમ
પછી દાદીને ટિફિન આલવા જશું પછી.
હવે કાલે જે પાછું ટિફિન આવવાનું છે અને કાલે જેમ ગેમ રમશું આજે.
અંદર
આજે યાર હવે કાલ કરતા તાપ વધારે છે આજે ગાઈસ, નહીં હાર્દિકભાઈ?
તાપ આજે બહુ હોય યાર.
હમ
કાલ કાલના ઘર નથી રહું.
હું કાલે રમશું પણ તો જેમ મારા મસ્ત એક વિડીયો બનાવ ઇન્સ્ટાગ્રામમાં ગાઈસ, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી દેજો. બોલો હાર્દિકભાઈ.
આપણા જો જેને સબસ્ક્રાઇબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, અને આજે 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 કે સાંજે શૂટિંગ છે આપડે વિશુભાઈ બાલારા એરા આવી જાય આજે શૂટિંગમાં. શૂટિંગમાં આપડે સક્કરિયા વાળું બનાવે છે શિવરાજનું શૂટિંગ હોતના પાંચ વાગે રહે, બધા આવી જજો બરોબર.
હા.
તમે અને આપણી ચેનલમાં આવી જાય વિડીયો તો ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો કરી દેજો, વિડીયો આવી જાય જોવા માટે. આજે આજે ઘણા દાડા આજે
કમ બેક કર્યો, રિટર્ન.
તો કેવું તમારે બે શબ્દ
શાંતિ રાખજો, લાગશે વાર પણ આવશે મજા આવે.
ગાઈસ, તમે અમે જઈએ અત્યારે લોકેશન જોવા માટે, શૂટિંગ કરવાનું હોય તો લોકેશન ફરીએ હવારના જોવો ગાઈસ. તમે કઈ આપણા કઈ વિડીયો બનાવવાનો સક્કરિયા વાળું કાલ શિવરાત ગાઈસ, તો ભોગ પીવા જાનો કાલ બ્લોગ આવી જાય આપણો.
હા, ફોન પીવાનું.
ગલ્લો તો બંધ લે, ગલ્લો બંધ તો આ લોકેશન લેવાનું છે.
હજુ આ લોકેશન ગલ્લો બંધો કયો હતો ને જોઈએ અમે તો.
આગળ આગળ જો.
આગળ જોઈએ અહીંયા જો આ આપણું છે ગાઈસ, સારું એ આપણું છે એ એ આપણને ખબર જ તમારો વિડીયો ઉતારે છે આપણે.
પંપ પીવા જવાનું ગાઈસ, તો તમારે આવું તો
અને મારે ફૂલ સપોર્ટ કરજો.
શિવરાત્રીમાં ભોલેના ભક્તો તો કદી ભૂલતા જ નહીં. જળ પીવાનું તો તો કાયદેસર પ્રસાદ લેવામાં થશે, લેવામાં આવશે નાસ્તા.
હા, હેલો ગાઈસ, જો લોકેશન મળી ગયું અમને. હેલો ગાઈસ, તો જોઈ શકો છો આપણે લોકેશન ફરવા જતા પણ લોકેશન સેટિંગ નહીં થયું. તો વિશુભાઈ,
બોલો ભાઈ, આજે આપડે લોકેશન શોધવા ગયા હતા, મારે લોકેશન ચોય સેટિંગ થયું નહીં એટલે આપડે પાહા આયા. અને આજનું શૂટિંગ અમે કેન્સલ રાખ્યું, કાલે શૂટિંગ કરશું આપડે જે કરવાનું શિવરાત્રી નું, બરાબર. અને અમે અત્યારે થોડી પબ્લિક આપડે ઓછી છે, જેટલા આપડા હતા અંદર આખું ગ્રુપ હતું એ આખું ગ્રુપ નહીં હતા, અમે પાંચ જણા એટલે શૂટિંગ નું કેન્સલ રાખ્યું. અને કાલે આપડે સારી જગ્યાએ આમ મસ્ત લાગે એવું કયા જગ્યાએ એવો ગમલે શૂટિંગ થાય એવું હોય એવી જગ્યાએ આપડે કાલે શૂટિંગ કરશું. શિવરાત્રી હ તો મારા તરફથી તમામ બધાને શિવરાત્રી ખૂબ ખૂબ અભિનંદન.
ચાલો ભાઈ, તમે શું કહેવા માંગશો?
હા, બોલો.
હવે લગનમાં આવી ગયા બધા તમે હવે?
હા, હવ તાન નાય
મોદીના ચશ્મા પહેર્યા લાગે.
બોલો, કોઈ કહેવું નહીં તમારે શૂટિંગ વિશે?
કેવું હ?
કહો કાણા બે શબ્દ.
તમે અમારી ચેનલ ના સપોર્ટ કરજો અને આમ પ્રેમ કરતા રહેજો. જેવો બી ચેનલમાં સપોર્ટ કર્યો એવો તમે આ ચેનલમાં સપોર્ટ કરજો અને આ ચેનલને જેમ બને એમ આગળ પોકાજો વધારે.
તો આપણી આર કે વાળી જે ચેનલ હતી પીએમ ઠાકોર બાર પિસ્તાલીસ, એ ખબર નહીં અંદરથી કોક આવ્યું તું તે જતી રહી, બરાબર. પણ એ ચેનલમાં તમે જે રીતના સપોર્ટ કર્યો ને એ મને બહુ ગમ્યો અને તમારો ખૂબ ખૂબ અભિનંદન. આ ચેનલ માટે તમે એવો સપોર્ટ પેલી ચેનલમાં કર્યો એવો સપોર્ટ આ ચેનલમાં કરતા રહેજો અને અમારા વિડીયો જોવાનું તો ભૂલતા નહીં, કારણ કે અમે કોમેડી એ કોમેડી વિડીયો આવવાના છે.
હા, તો જેમ બને ગાઈસ આ બ્લોગને સપોર્ટ કરો અને આ બ્લોગ છે એન્ડ સુધી જો ને કાલે આપણે શૂટિંગ કરવાનું એ તમે બતાવશું ને કાલે શૂટિંગ આવી જાય તો આપણા સનીભાઈ ને હાર્દિકભાઈ ને મળો. હાર્દિકભાઈ, કોઈ કહેવાનું તમે કઈ?
તો શૂટિંગ નું પેલું જગ્યા ખોરી હતી પણ જગ્યા મળી નહીં. ચોક જ બનાવ્યો એટલે શૂટિંગ આપડે કાલે રાખ્યું એટલે શિવરાત્રી નું હો.
તો કાલનું શૂટિંગ જોવા માટે તમે તૈયાર થઈ જજો.
બસ. બે હાથે બે હાથે આવી ગયા, બે બે હાથે આવી ગયા.
સનીભાઈ, કોઈ કહેવું તમે? તો કાન
અમારો વિડીયો ઉતારવાનો હતો પણ આ જગ્યા ના મળી. અમે જોતા જોવા પણ મળી નહીં.
તો કાંઈ ઉતારવાનું
એટલે કાલે તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં.
ફૂટબોલ કાઢી.
કાલનો વિડીયો બહુ મજબૂત હશે અને કોમેડી હશે એમ.
હા, ફની કોમેડી. અને એમાં આપણા જે બધા પ્લેયર હોય એ બધા હશે. કાલે એક નવો પ્લેયર હશે, મારો ભાઈ છે હગો, એ કાલે આવી જાય. તો કાલ
અમુક લોકો અમુક લોકો કહેતા હતા કે અમાર પીએમ ગ્રુપ થી નહીં થાય તો આપડે ભાઈ કરી બતાવવાનું અને તમારા સપોર્ટ થી આપડે આગળ જવાનું છે.
જે મને સપોર્ટ કરો.
તમે સપોર્ટ કરો, શેર કરો, આ વિડીયો જોવાનું ના ભૂલતા.
જેમ બને એમ તમે વધારે લાઈક કરો એટલે અમારી ચેનલ આગળ વધારે અને તમારી જોડે પોકો. જય.